દાહોદના દેવગઢ બારિયામાં આરટીઈ વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવવાનો આક્ષેપ, શિક્ષણ જગતમાં ખળભળાટ. દાહોદ જિલ્લાના શિક્ષણ જગતમાં ખળભળાટ મચાવ્યો છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં આવેલી રત્નદીપ સ્કૂલ સામે આરટીઈ શિક્ષણ અધિકાર કાયદા હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી ગેરકાયદેસર ફી ઉઘરાવવાનો ગંભીર આરોપ લાગ્યો છે. દેવગઢ બારિયાની રત્નદીપ સ્કૂલ ફરી એકવાર વિવાદોમાં ઘેરાઈ છે. વાલીઓ દ્વારા શાળા ટ્રસ્ટી અને વર્તમાન દેવગઢ બારિયા નગરપાલિકા પ્રમુખ ધર્મેશ કલાલ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ પાસેથી નિયમ વિરુદ્ધ ફી વસૂલવામાં આવી રહી છે. વાલીઓએ જણાવ્યું કે અમારો બાળક ધોરણ 7માં હતો, આરટીઈ હેઠળ અભ્યાસ કરતો હતો, છતાં સ્કૂલે ફી માંગી, અમે ફી ન ભરી શક્યા એટલે મારા બાળકને ધોરણ 7માં પ્રવેશ જ ન આપ્યો અને તેનું ભણતર બંધ કરાવી દીધું. સ્કૂલ કહે છે કે અમારા 86,000 બાકી છે. આ ક્યાંનો ન્યાય છે? હજુ સુધી અમને માર્કશીટ પણ આપી નથી. અમે શાળા ટ્રસ્ટીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ કોઈ જવાબ મળ્યો નથી. વાલીઓના ગંભીર આક્ષેપોથી શિક્ષણ જગતમાં ભારે ખળભળાટ મચી ગયો છે. ખાસ કરી રૂપિયા 86,000ની બાકી ફીનો ઉલ્લેખ થતાં મામલો વધુ ગરમાયો છે. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ દાહોદ જિલ્લા કલેક્ટરે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. કલેક્ટર ડીપીઓ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આ મામલે તમામ દસ્તાવેજો સાથે સ્વાગત કાર્યક્રમમાં હાજર રહેવા ફરમાન આપ્યું છે. આ તો ખરેખર ચિંતાજનક બાબત છે. આરટીઈ કાયદો ગરીબ અને વંચિત વિદ્યાર્થીઓને મફત શિક્ષણ આપવા માટે બનાવવામાં આવ્યો છે અને જો તેનો ભંગ થતો હોય તો તે અત્યંત ગંભીર છે. હવે જોવું રહ્યું કે જિલ્લા વહીવટીતંત્ર આ મામલે કેવા પગલાં ભરે છે અને શું આરટીઈના નિયમનો ભંગ કરનારી શાળા ટ્રસ્ટી સામે કોઈ કાયદેસર કાર્યવાહી થશે કે કેમ? વાલીઓ ન્યાયની આશા રાખી રહ્યા છે અને તેમના બાળકોનું ભવિષ્ય સલામત રહે તે માટે સરકાર પાસે દખલગીરીની માંગ કરી રહ્યા છે. આ મામલે યોગ્ય તપાસ થશે અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી આરટીઈ કાયદાનો ભંગ ન થાય અને કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે જોવું રહ્યું. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.
મારું નામ ગમાર જિગ્નેશ છે. હું રત્નદીપ સ્કૂલમાં ભણું છું. હું પહેલા ધોરણથી સ્કૂલમાં ભણું છું. હું પહેલી દિવસે સ્કૂલમાં ગયો અને બેઠો ત્યારે જ ક્લાસ ટીચરે હાજરી પૂરીને મને ઊભો કર્યો અને પ્રિન્સિપાલ ઓફિસમાં લઈ ગયા. પ્રિન્સિપાલે એમ કીધું કે તારે છે ને તારી ફી બાકી છે, તારે ફી ભરવા પડશે, નહીં તો તને સ્કૂલમાં બેસવા નહીં મળશે. એટલે હું ઘેર બેઠો બેઠો ભણું છું. પ્રિન્સિપાલે ચોખ્ખું કીધું છે કે તને આ સ્કૂલમાં બેસવા ના મળે, એટલે હું ઘેર બેઠો બેઠો મારે જેટલું થાય એટલું કોશિશ કરું છું.
મારું નામ ગમાર રમણલાલ પ્રભાસી છે. મારા છોકરાનું 2020માં આરટીઈ હેઠળ એડમિશન મળ્યું હતું, રતનદીપ ઇંગ્લિશ મીડિયમ, દેવગઢ બારિયા.
શું નામ છોકરાનું?
છોકરાનું નામ ગમાર જિજ્ઞેશ.
તો શાળા તરફથી કહેવામાં આવે છે કે તમારી ફી બાકી છે.
કેટલી ફી બાકી છે?
86,000 રૂપિયા. પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. ટ્રસ્ટી દ્વારા ધર્મેશભાઈ કલાલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે છોકરાની ફી બાકી છે, ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. જે છોકરાના ખાતામાં 3000 રૂપિયા આવે છે એ પણ આ લોકો માંગે છે કે એ પૈસા આવે તે અમને આપી દેવાના તમારે.
અત્યાર સુધી કેટલા પૈસા ચૂકવ્યા?
8,000 રૂપિયા ચૂકવ્યા છે.
પાવતી બાવતી?
પાવતી છે આપણી જોડે.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
વડાપ્રધાન સાહેબને, મુખ્યમંત્રી સાહેબને, શિક્ષણ મંત્રી સાહેબને અને શિક્ષણ વિભાગને અરજી કરી છે.
અરજીનો જવાબ કઈ આવ્યો?
અરજીનો જવાબ આવ્યો છે, કલેક્ટર સાહેબે 24 તારીખે બોલાવ્યા છે.